ઘણા દંપતીઓનો એવો પ્રશ્ન હોય છે કે જ્યારે એ લોકો ફર્સ્ટ ટાઈમ ઓપીડીમાં આવતા હોય છે ત્યારે કે ફક્ત મેડિસિનથી જ અમને પ્રેગ્નન્સી નહીં રહી જાય? તો આવો આપણે જાણીએ. હું doctor Bhavesh Patel, gynecologist and infertility specialist from Candor I V F Center. તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે એલોપેથીમાં ટોટલ આપણે ત્રણ પ્રકારે ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે. પ્રથમ તબક્કે મેડિસિન દ્વારા અને પછી જો મેડિસિનથી પ્રેગ્નન્સી ન રહે તો આઈયુઆઈ કે આઈવીએફની જરૂર પડતી હોય છે. હવે કયા કપલમાં કઈ ટ્રીટમેન્ટ કરવી એ રિપોર્ટ્સના આધારે નક્કી કરવામાં આવતું હોય છે. મોટાભાગના કપલ્સની અંદર જો રિપોર્ટ્સ નિયર નોર્મલ કે નોર્મલ હોય તો એવા કપલ્સમાં ફક્ત મેડિસિનથી જ આપણે ટ્રીટમેન્ટ કરી શકતા હોઈએ છીએ. મેડિસિનની ટ્રીટમેન્ટની અંદર સ્ત્રીબીજ સારા બને અને શુક્રાણુની ગુણવત્તા સારી થાય એવી દવા, એટલે કે એન્ટીઓક્સિડન્ટ્સ અને મલ્ટીવિટામિન્સ, સાથે સાથે ઓવ્યુલેશન ઇન્ડક્શન આપવામાં આવતી હોય છે અને રેગ્યુલર સોનોગ્રાફીની અંદર ઓવ્યુલેશન સ્ટડી કરી અને એમને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવતો હોય છે. જો આ રીતે મેડિસિનની ટ્રીટમેન્ટ આપણે રેગ્યુલર ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટની ગાઈડન્સની અંદર જો કરવામાં આવે તો છથી આઠ મહિનાની અંદર આપણને પ્રેગ્નન્સી રહેવામાં સફળતા મળતી હોય છે. બહુ જ ઓછા ટકા કેસીસની અંદર જો મેડિસિનથી પ્રેગ્નન્સી ના રહે તો આઈયુઆઈ કે આઈવીએફની સારવારની જરૂર પડતી હોય છે. જે કપલ્સને નેચરલી એ લોકો એક વર્ષથી ટ્રાય કરી રહ્યા હોય અને પ્રેગ્નન્સી તેમ છતાં ન રહેતી હોય તો એમને સમયસર એમના રિપોર્ટ્સ કરાવવા જોઈએ અને ટ્રીટમેન્ટ શરૂ કરવી જોઈએ. જો સમયસર મેડિસિનની ટ્રીટમેન્ટ શરૂ કરવામાં આવે અને રેગ્યુલર ફોલોઅપમાં રહેવામાં આવે તો મોટાભાગના કપલ્સને છથી બાર મહિનાની અંદર ફક્ત મેડિસિનથી જ પ્રેગ્નન્સી રહી જતી હોય છે અને આપણે એડવાન્સ ટ્રીટમેન્ટ જેવી કે આઈયુઆઈ અને આઈવીએફની જરૂરિયાત પડતી નથી. આવી જ ઇન્ફર્ટિલિટી રિલેટેડ કોઈપણ ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલ Candor IVF સેન્ટરને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.